અનન્યા, શું જોઈ છે? શું? એ અટતી નહીં હો, હું મારી સડીશ એટલે. કેળું ખાવું છે બિચારીને, પછી શરદી કોને થશે? અનન્યા, શું જોઈ? શું જોઈ મારી દીકરા? ના, નથી લેવાનું ઈ. આ લઈ લે, આ એપલ લઈ લે, હાલ. અડતી નહીં, ન કરું મારીશ. શું જોઈ? શું? શું? ના, ના, નહીં, ના, નહીં, નહીં, લેતી નહીં, નકર મારીશ. નીચે બેસી જા, નીચે, નીચે બેસી જા, નીચે બેસી જા એમ કહું છું. ના, ના. ના, નથી આપવાનું. અડતી નહીં હો. ના, નહીં, નથી લેવાનું. ના, હા, ઈ ખા. હા, ઈ ખા. અનન્યા, ના, ના, છી, ગંદુ. ના. શું ખાવું છે અનન્યાને? શું ખાવું છે? મમ, શું ખાવું? લક્ષુ, અમે જઈએ છીએ થોડીક વાર માટે બહાર રમવા. જો.
મમ્મી, આપણે મોટા શિંગડા વાળી લેવી.
આપણે મોટા શિંગડાવાળી જ છે.
એવી નહીં.
તો?
આવી શિંગડા વાળી.
એવી જ છે આપણે.
એવી નહીં, આપણા કરતા મોટી લેવી.
આપણા કરતાંય મોટી.
જુઓ.
જો તો બોલાય તો ભેંસ કે.
આય ભેંસ.
એ હમણાં ખાણ ખાય છે ને, મોઢું ઉપર ન કરે. ખાણ ખાય છે, જોઈ.
એ મોબાઈલ તો આપી દે તો એ ખાઈ જાય.
એ કઈ ન ખાય.
આપો કરી દે, ખાઈ.
નાના બા ભેંસ દોવે છે, જો.
ચાલ, નહીં જોવે ઊંચું.
શું આમથી લક્ષરાજના પપ્પા વાડીએથી ભેંસો માટે લીલું લઈને આવે છે.
તાર થોડુંક બેસવાનું હોય લક્ષરાજ.
ના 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 ના.
તારા હાર બેઠો ને, ઉતરી જા હાલો. જો લક્ષરાજભાઈ બહેનો છે બાઘડો. જો જો, હમણાં એનું મોઢું જોજો બધાય. એ આ બાપા, ઓય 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 ઓય. આવ્યો બાઘડો આવ્યો. એ ભાગો ભાગો ભાગો, બધા વહેલા સુઈ જાજો. એમ કી બધાને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નકર હું બધાને ઘરે આવીશ કે. તો આ બાઘડો કેવો ગાંડો થયો છે. બાઘડો તોફાની બાઘડો છે મારો કાનુડો, નહીં બાકડ બિલ્લા. તો ચાલો, અહીંયા મારો બાકડા સાથે વ્લોગ થાય છે. જો આ બાકડાની બેન છે અને આ બાઘડો છે અને અમારી બાઘડી છે. તાતા હવે બેને આવી છે નીંદર, એટલે બેને રમત ઉકલે છે. તો ચાલો, બે ભાઈ બહેનની ધીંગા મસ્તી જોતા જોતા મારો બાકડો અને બાઘડી સાથે વ્લોગ હું અહીં પૂરો કરું છું. તો બધા લોકો ફટાફટ કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક. એ જો, આમ જો, આમ જો. અનન્યા, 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 બાકડો છે, તને મારશે ઈ. આમ તો છે, આમ છે, આમ છે, આમ છે લક્ષરાજ. તો સારું, ચાલો હાલો, બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બધાની ઘરે સપનામાં આવીશ.
જો મારો બાઘડો કહે છે કે બધા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નકર બધાની ઘરે સપનામાં આવશે, અને વિડીયોને કરી દેજો like. Bye bye, good night.
YouTube channel.
Lakshraj.
Mummy, પેલા હું ભૂલી જતો હોય.
Lakshraj, તું શું કરે છો? બાઘડો બન્યો? ઓય બાપા, જો બાઘડો આવ્યો, બાઘડો આવ્યો, આવ્યો, આવ્યો. ભાગો ભાગો ભાગો.
આવે તો ઘડિયાળને સોનાની તેને પહેરી એમ કે.
ઓહો, આ બાઘડો તો બહુ પૈસા વાળો લાગે. આમ જો, સોનાની ઘડિયાળ પહેરી, ચાંદીની લકી પહેરી. ઓહો, વાહ ભાઈ વાહ. આવ્યો, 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 ભાગો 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 ભાગો.
મારા બેટા હું.
તું મેરા બેટા હે, વાહ ભાઈ વાહ.
એટલે पैसे और निकलो यहाँ से.
અનન્યા.
કર અના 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 અનન્યા, આમ જો ભાઈ શું કરો? બસ, એને પરાણે નો કર, બસ બસ.